સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની બેઠક શનિવારે મળી હતી, જેમાં એકસો ત્રાણું કરોડના કામો રજૂ કરવામાં આવ્યા હતા. બે કામોને સમિતિએ મુલતવી રાખી અન્ય કામોને મંજૂરી આપી છે. સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની બેઠક શનિવારના રોજ અધ્યક્ષની આગેવાનીમાં મળી હતી, જેમાં એકસો ત્રાણું કરોડના કામો રજૂ કરવામાં આવ્યા છે. પંદર કામોમાંથી બે કામોને સમિતિએ મુલતવી રાખી તેર કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂરીની મહોર મારી હતી. જે અંગે અધ્યક્ષે વિગતવાર માહિતી આપી છે.
વિક્રમ પોપટ પાટીલ, ડ્રેનેજ સમિતિના ચેરમેન. આજની ડ્રેનેજ સમિતિની મિટિંગની અંદર એકસો ત્રાણું કરોડ ત્રેપન લાખ ઓગણચાલીસ હજાર ચારસોના કામો ગ્રોસ અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે. એ ઉધના ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ થયેલ પારડી, કણદે, તલંગપુર, પાલી, ઉંભેર તથા સચિન, કનકપુર, કનસાડ વિસ્તારનું સુએજ ખાડી ખેત કોતર મારફતે ડોળા નદીમાં ડિસ્પોઝ ન થાય તે માટે સુએજ સિસ્ટમ સ્થાપિત કરી ડ્રેનેજ નેટવર્ક, સુએજ પમ્પિંગ સ્ટેશનનો રાઇઝિંગ મેઇન લાઇનનો તથા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને તેનો ડિસ્પોઝલ સહિતની ડીપીઆર જગ્યાઓ મુજબ કામો એક અંતર્ગત આ એકસો ત્રાણું કરોડ ત્રેપન લાખ ઓગણચાલીસ હજાર ચારસોનો ગ્રોસ અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે. એ
વધારાના કેટલા કામ હતા અને ટોટલ કેટલા કામ હતા?
એમાં બાર કામો આજની મિટિંગમાં હતા, એમાં એક વધારાનું કામ હતું અને બે કામો મુલતવી રાખવામાં આવ્યા છે.
સુરત મનપાની ગટર સમિતિની બેઠકમાં તેર કામોને સમિતિએ મંજૂર કરતા હવે કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.